ચડવા ગજાનંદ ગણપતિ મહારાજ અણલાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ કરે છે. અણલાસુર ખૂબ તાકાતવાન અને બળવાન હોવાને લીધે તે ગજાનંદ ગણપતિ મહારાજથી પણ ઘડીકમાં વશ થતો નહીં. તો ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજનું વાહન મૂસક કેમ છે? આટલા બધા પ્રાણીઓ છે એમાં ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજે ગજાનંદ ગણપતિ મહારાજની જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણને હર હર મહાદેવ બધાને. કેમ છો ભક્તજનો? જો આજે છે ને આપણે ગજાનંદ ગણપતિ મહારાજનું સ્થાપન કર્યું એનો ચોથો દિવસ છે અને ચોથા દિવસની જે પ્રાતઃ પૂજા હોય એ આપણે કરી લીધી છે. તો આગળના વિડીયામાં મેં તને તમને બધાને બતાવેલું છે કે પ્રાતઃ પૂજામાં કઈ રીતનું આપણે જે જે વસ્તુનો ઉપયોગ કરવાનો હોય અને જે જે માતાને અર્પણ કરવાની હોય એ બધું મેં તમને બતાવેલું છે. તો આજે જો આપણે દાદાને છે ને પ્રસાદી અર્પણ કરી દીધી છે અને સુંદર મજાના દાદાને પુષ્પથી અને સુંદર શણગારી દીધા છે. તો દાદાને તમને હું દર્શન કરાવીશ અને આજે હવે વિડીયામાં આગળ આપણે દાદા મૂસક ઉપર કેમ સવારી કરે છે, મૂસક જ દાદાનું કેમ વાહન છે એ કથા લેશું અને ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજને દુર્વા કેમ વાલી છે એ બે પ્રસંગ આજે આપણે વિડીયામાં આગળ લેશું. તો ચોક્કસ વિડીયાને પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજું ખાસ એ કહેવાનું કે Kanha Journey YouTube channel છે એ પ્રભુ ભક્તિ માટે અને પ્રભુ કાર્ય માટે બનાવેલું છે. જેને ભગવાનમાં પ્રીતિ છે, ભગવાનની કથા જાણવામાં કે ભગવાનનું દર્શન કરવામાં જેને અંતરથી આનંદ ઉપજે છે એવા વ્યક્તિ સુધી આ વિડીયાને પહોંચાડજો. તો એ જે વિડીયો તમે પહોંચાડશો ને એનું પણ પુણ્ય હોય. ભગવાનના દર્શન કરતાં કરતાં હું તમને દુર્વાનું મહાત્મ્ય સમજાવું કે ગજાનંદ ગણપતિ મહારાજને દુર્વા કેમ પ્રિય છે અને ગજાનંદ ગણપતિ મહારાજને દુર્વા કેમ ચડાવવામાં આવે છે. એક વખતનો સમય છે, અણલાસુર નામનો રાક્ષસ દેવી દેવતા અને મનુષ્યને ખૂબ જ હેરાન કરે છે. એ રાક્ષસ કોઈથી પણ પરાજિત થતો નથી. ત્યારે બધા દેવતાઓ ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજના શરણે આવે છે અને ગણપતિ મહારાજને પ્રાર્થના કરે છે કે અણલાસુર છે એ મનુષ્યને તો હેરાન કરે જ છે, પરંતુ હવે એ દેવી દેવતા અને સર્વે પ્રાણીઓને પણ હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ દેવી દેવતા અને મનુષ્ય જાતિની વારે ચડવા ગજાનંદ ગણપતિ મહારાજ અણલાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ કરે છે. અણલાસુર ખૂબ તાકાતવાન અને બળવાન હોવાને લીધે તે ગજાનંદ ગણપતિ મહારાજથી પણ ઘડીકમાં વશ થતો નથી. ત્યારે ગજાનંદ ગણપતિ મહારાજ અણલાસુરને પોતાના મુખ દ્વારા પેટમાં ઉતારી જાય છે. જ્યારે ગજાનંદ ગણપતિ મહારાજ આ અણલાસુર નામના રાક્ષસને પોતાના પેટમાં ઉતારી જાય છે ત્યારે ગજાનંદ ગણપતિ મહારાજને તેના પેટમાં ખૂબ જ બળતરા થાય છે. ખૂબ બળતરા લાગવાથી તેઓ આનો કોઈ ઉપાય હોય એ વિચારે છે. ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠ બનાવી અને ગણપતિજીને તેનું સેવન કરવાનું જણાવ્યું. જ્યારે ગજાનંદ ગણપતિ મહારાજ દુર્વાનું સેવન કરે છે ત્યારે તેના પેટમાં થતી બળતરા શાંત થઈ જાય છે અને ગણપતિ મહારાજને શાંતિ થાય છે. ત્યારથી જ ગણપતિ મહારાજ દુર્વા ચડાવવામાં આવે છે. એટલે દુર્વાનું આ મહાત્મ્ય છે. દુર્વાનું દુર્વાને લીધે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજને જે પેટની બળતરા હતી એ બળતરા શાંત થાય છે. ત્યારથી ગજાનંદ ગણપતિ મહારાજ દુર્વાને પોતાની પૂજામાં સ્થાન આપ્યું છે. તો આ હતું દુર્વાનું મહાત્મ્ય. હવે વાત કરીએ ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજના વાહનની. તો ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજનું વાહન મૂષક કેમ છે? આટલા બધા પ્રાણીઓ છે એમાં ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજે મૂષકરાજને કેમ પસંદ કર્યા? તો એ વાત એવી રીતે છે કે પ્રાચીન સમયમાં એક અસુર મૂષકના સ્વરૂપે પરાશર ઋષિના આશ્રમમાં પહોંચી ગયો અને ત્યાં ગંભીર હાનિ પહોંચાડી. ત્યારે ગજાનંદજી આશ્રમમાં પ્રગટ થયા અને તેણે મૂષકને વશમાં કરવા ઘણા પ્રકારના પ્રયત્ન કર્યા. તેઓએ અંતે મૂષકને કેદ કર્યો. ત્યારે મૂષકે ગણપતિજીને મૃત્યુદંડ ન આપવા પ્રાર્થના કરી. આ વાર્તાલાપ દરમિયાન ગણેશજીએ મૂષકને કહ્યું કે તું મારું વાહન બની જા તો હું તને માફ કરું. મૂષકના આ આ મૂષક આ વાત પર રાજી થઈ ગયો, પરંતુ ગણેશજી તેના પર બેઠા ત્યારે મૂષક દબાઈ ગયો. ત્યારબાદ ગણેશજીને મૂષકે પ્રાર્થના કરી કે તેના અનુસાર પોતાનો ભાર કરે. ત્યારે ગણેશજીએ મૂષક અનુસાર પોતાનો ભાર કર્યો. ત્યારથી મૂષક ગજાનંદ ગણપતિ મહારાજનું વાહન બન્યા. આવી રીતે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજે મૂષક એટલે કે સાવ નાના પ્રાણીને પોતાનું વાહન બનાવ્યું. તો ભક્તો, તમને આ કથા અને ગજાનંદ ગણપતિ મહારાજના દર્શન પસંદ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગજાનંદ ગણપતિ.